લાખો તમે બસ, બીજા કોઈ ધંધા જ નહીં.
કે તેને સ્વીકાર કરવાનું સાહસ.
શું કહેવાનું?
એના કરતા તો મેં ખાધી પેલા છે. એટલે કુમાર મેં ખાધી.
અલ્યા અલે પડશેલી વાગશેલી પણ.
વચ્ચે દે હલે આવકટ કરેલી તો તમારા બનાયા.
તમે બધા એક જ છો. આય માતા આઈ ભાઈ, હવ હવ ખમા મારી ખમા, હવ હવ. एवरीवन, कैसे हो आप सभी? फिर से आपका स्वागत है मेरे एक न्यू वीडियो में। तो कैसी है मेरे यूट्यूब फैमिली? तो बहुत दिनों के बाद आज ये ब्लॉग बनाए रहा છીએ. સોરી, ભૂલ થઈ ગઈ. આમાં પપ્પા, આના મમ્મી, આમાં ભાઈ, આમાં છોટો દાદા અંદર ગયા. તો આજ જવાનું છે મેરામ. કે મમ્મી આવવાનું તારે મેરો આપવું ક્યાં? મેડમ મેરામ જતા આઈએ. અરે મજા આવશે.
પાપડ ખાવાનું.
હવે તમાર
મેરામ ભીડ વધારે હોય.
આજે ભીડ તો હોય જ ને, તો જ મેરો. તો અત્યારે ચા પીવા બેઠો, ચા પીને કરીએ આપણે જઈએ મેરામાં. તો આજ તો આખો બ્લોગ બનાવે, બહુ દિવસ થઈ ગયા યાર. આપણે એવા પૈસા પૈસા નહીં કમાવાના યુટ્યુબમાં, આપણે તો ખાલી શોખનો આ તો પૈસા બીજા હવે નહીં, ખાલી 2 રૂપિયા લઈને જઉં હું.
પૈસા પૈસા નહીં, વગર પૈસા મેળામાં જવાનું છે.
બધાને ખાલી ફરી પાછા બેહવાન નહીં કરશે. કેમ પપ્પા, 2 રૂપિયા ચાલજો કે?
હાય બ્રો,
આ જો અમારે આવ્યો હીરો, આ મોઢું ધોઈ ના. તો ચાબા પી લઈએ, પછી મળીએ આપણે. અમે તઈને જ જવાના.
ચલ લાગુ પપ્પા.
આ તો જો અમે પાપડ જ ખા ખા કરે હર વિડીયોમાં, હર વખતે પાપડ પાપડ. ભાઈ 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 ભાઈ, બહુ થઈ ગયું એટલું તો.
દોરીઓ પટી પટી જાય.
આની તો વાતો જ આખી અલગ હોય છે. તાર છોકરો તાર જેવો જ છે. તો મળીએ આપણે ચાબા પીને જઈને ચાબા પીએ આપણે. ચા હંગત પાપડ. એ ભાઈ તારની પીવાનો ચા તો જ લઈ જાય તો હું તો નહીં લઈ જાઉં.
બાધા
મારો ચાય ઠરી ગયો બ્લોગમાં. મળીએ પછી. પૈસા લાવો. હા, 2 રૂપિયા એટલે 2 રૂપિયા જ હાથમાં આવે, વધારે ના આવે.
શું લેવાનું આલુ બીજો
2 રૂપિયા ખાલી ફરી પાછું આપવાનું, બાકી પેલા લાવવાનું તો નહીં.
બીજું કરવાનું બોલાવાનું.
પેલા લાવવાનું એક બસ ખાવા પીવાનું જ, બીજું શું લાવવાનું?
ઓને રાખજે પકડી પાછો.
અંદર રમતો મેલ દેવો, જેમ ભાઈ માતા રમતી મેલે નહીં તો
ઓવે.
પછી હું તને પપ્પા ચાર રમતો મેલા પછી તને પટ્ટમ પટ્ટમ
અંદર પાકીટમાં પૈસા મૂકી દે. પાકીટ તૂટી ગયું, નવું લાવવું એ.
નહીં લેવા તા ખાવું લાગુ.
લેડો આપણે કરીએ ફટાફટ, હવે જલ્દી ફટાફટ.
એ તો માથે પોતું પોતું લાવ. હું મારું ઓલે પોતું પોતું
અને હાલવાના આ સારી
આલે તને તમારું કરવા
મને તો કદી કોઈ આવતું નહીં.
આગો તારા આદમી આલ દીધો તને.
એ આઈ કેવું કેવું કીધું જો, સરપ્રાઈઝ આલે આગી.
તો બેહવાનું ખાલી અમને ખાલી પછી લાવતા નહીં ખાવા બાવાનું.
ચો બેવડ નહીં ખાલી.
હા, કેમ ખમણ એવું?
ખાવા બાવા લાવતા ના, શું કરવા લાગુ?
આ તો મોંઘવારીનું ના બે તો 100 100 રૂપિયા વાળા ચકડોળોના
ના લાવતો કશું ખાવું બાવાનું નહીં.
એવા મોસા ખાય, કશું ખાવું નહીં, એવા ના લાવું.
ખોટા પૈસા ગાલવા, બે ચક્ર મારા પછી હરાવો, એના કરતી જઈને ખાઈ પી પાછા ના આવીએ તો મજા આવે.
આખા દાડાનો ઉપર તું તેલ ને ફેલ એમનું ઘેર જઈને.
ના રે, એવું બધું મોડું કરાય તો ના કરાય.
આ તો ખાલી બ્લોગ બનાવવા જ જવું, બાકી તો હું તો જવું જ નહીં.
ફોન બોન હરખો પકડી રાખવાનું નક્કી ગુરપાઈ નાઈ જાવ ને.
અરે કોઈ ના લે, આપણે ખીજામાં ગાલેલો કોણ લઈને જતું રે? કઈ ના લઈને જાય. લે ફટાફટ જલ્દી એક્ટિવા ચાલુ કર.
એક્ટિવા તો મેલે
એક્ટિવા હેઠ લઈને જાય હેઠ.
તાર જોડે નહીં અમુક પૈસા?
શેઠ અંદર
આવો,
હા,
તો મૂકી દો.
એ તો મૂકી દઉં હું રસ્તામાં હોય ને બધા એક્ટિવા પડી હોય લાઈનમાં મૂકી દેવાની.
તાર જોડે નહીં પૈસા લે? તાર જોડે નહીં
100 રૂપિયા છે, બહુ થઈ ગયા, 300 રૂપિયા.
એટલે જ મોકલી દે.
હવે ખાલી ખાવાનું જ છે. 50 રૂપિયા ના ખાજો, 50 રૂપિયા હું, 50 રૂપિયા નહીં ખાઈ લે કરીએ હવે.
ખાવું નહીં, હાલ ફોન જ
અરે તો આપણે હવે બતાવીએ આપણે કેવા લાગીએ. આપણે તો ભાઈ નવો નવો પહેરી દોડ દોડ આપતો હતો.
ચાવી આપણે માતાજી પગે લાગીને જજો બા. હે માં જોગ માયા હાદા તાજા રાખજે બસ એટલું.
ફટાફટ લુક લે,
પરી કે ગાડી
ફટાફટ લુક એમ કહું, ફટાફટ જઈને આવતી રહેવા લે, અંધારું થઈ ગયું એટલે કહું.
કે મેલું આ રહી મેલું
6 તો વાગ્યા. કેમ ફટાફટ આવી જાવ, અંદર અંધારું થઈ જાવ. ખોલિયા ના કરતી ખાલી. હા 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 હા. આ તો ભાઈએ નવો બવો લુગડો પહેર્યો, નવો લુગડો પહેરીને હવે જવાના મેળામાં. બતાવું આખો, એટલે આખો વિડીયો મારે બતાવી લે કેવો લાગુ લે. ઓ કેવું પછી કેવું લાગે, સારું ખોટું
ગોડી જેવો લાગે તો એવું ના બોલે લાગે તો હું તો
ખરાબ લાગે યાર, એવું ના બોલાય. કેવો લાગુ આખો જોઈ લે, લે બતાવજે. હા ત્યાં પકડ કે હા મળે મળે લે.
तो गाइस चेक कर सकते हो अभी हम एक खसी ले रहा है।
કુંડું બુંડું વચ્ચે કઈ આવી જાય યાર. તો હવે ચશ્મા બસમા પહેરીને કરીએ.
तो गाइस
મજા ના આવી મેળામાં, કારણ કે મેળામાં કોઈ મેળા જેવું લાગે જ નહીં યાર. આ તો જેમ પેલા રાસ ગરબા હોય ને એવું યાર. હા વાહન કહા લે ભાઈ, થાળી ખાઈ લીધું. ખાલી હસતી નહીં હો તું, હસવાનું નહીં તારે. હું વિડીયો ચાલુ કરું ને એટલે તારે હસવાનું નહીં. હા હા બોલ.
એમાં જોયા.
ચમ ના જોયેલી?
કાલ ધોઈ દે.
નહીં જોવા, હું જોઈ દે કાલ.
કલ તો કરશે. બસ, આ ભાઈબંધ બોલાવો. પણ તું આમાં કેમ આ શર્ટમાં કેમ આવડો મોટો લાગે છે?
આ નહીં કરતી શર્ટ કેવો ગંગો શર્ટ લાગે હલે.
કેમ આવડો મોટો લાગે છે?
બહુ મોટો શર્ટ હ.
હા.
પણ તો કેતો નતો.
હા.
હું કેતો નતો ને તો.
કેમ મને નહીં કીધું? આમ શર્ટ તો કેટલો મોટો છે. સાઈઝ કેવડો બડા है, कितना बड़ा है देख सकते.
बस आपको भी लेना है तो नीचे कमेंट में लिंक है, आपको ले लेना।
બરાબર, લિંક બહાર નાખશે તાર લિંક.
તું ના કરી દેજો.
તમારા માણસ જો વાન ગહ.
એક માણસ ને
મને તો શરમ આવે વિડીયો બનાવવાનું તો.
ઓટ 11 વાગે ઊંઘ તો શામ કો 5 બજે.
અને બ્લોગ તો બધા શું કહેવાનું?
એના કરતા તો મેં ખાધી પેલા જ. એટલે આપો મારે મેં ખાધી.
અલ્યા, અલે પડશેલી વાગશેલી પણ.
મજા નહીં હલે આવકટ કરી લી.
તો તમારા કને
તાર બધા એક જ છો. આય માતા આઈ ભાઈ, હવ હવ ખમા મારી ખમા, હવ હવ. અલે ભાઈ ચલ્યા મારા.
કેટલો?
મારા ઉપર પર સાચી દુખવા માંડ્યું.
મારે કે સમજ લે.
મૈલ મોટું જો, મૈલ મોટું જો, જે ગલી કરે.
અરે રાહુલભાઈ,
પંખો ચાલુ કરે પેલા.
ગલી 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 ગલી.
ના, ગલી નહીં, એમાં મરેલું મોટું જો, જે મને ગલી કરે એમાં મરેલું મોટું જો. એની મમ્મીઓની સોગન, જે મને ગલી કરે.
આઈ જા, આઈ જા.
મેં બનાવ બ્લોગ.
આ તો કાટલો ભાગી જા. અરે, આ તો કાટલો ભાગી જા રે. તું તો આખા ગામની ઘોઘરો પાડે ભાઈ.
છોકરા.
જોવા છોકરો.
એ હોપાઈ હોપાઈ નાખે મને હાલતા થોડી.
ના, આપણે બે.
ના, પંખો ચાલુ કરજે, પંખો ચાલુ કર ના, પંખો ચાલુ કરજે ભાઈ. ના, કોબરો આલજે મને.
ઉલાર ખાય પાડું આવે તો.
અરકાય પાડો તા ભાઈ કર્યો.
ઘર તોડીને ચો ના આવે બધું.
કોને કર્યો અરકાય પાડો?
આવે તો. જઈ.
કદી ના આવે. અરકાય પાડો આપતો હોય કદી જિંદગીમાં જોયો તે પાડ્યો? અરકાય કૂતરું હોય ને અરકાય પાડો હોય.
કાય પાડું આવે.
આની તો વાતો મારા બધા એક જ જેવો હ.
ડાયનોસોર આવે તો.
ડાયનાસોર બકા, સાહેબો તમે ભણાવ્યું નહીં. ડાયનાસોર પહેલા હતા, હતા નહીં હવે.
તું બધું જ્ઞાન ના લે, ઓકે?
આ અમને ચોપડે આપણે વાંચ્યું.
ચમ જ્ઞાન ના લે? હું તો સાહેબો તમે ભણાવ્યું નહીં, ખાલી એટલું કહી દે મને.
બનાવ્યું પણ તું મને જ્ઞાન ના લે.
હા, તું કે હે ને.
મને ખબર.
હારું યાર, હું સવાલ આપું.
આ કે.
તમે
જો દાદાના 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 પર દાદાના દાદાના શું થાય?
અમને હે ને તે ગુજરાતી ચોપડે નોચાઈએ, હું ઉતારીએ.
ના ભાઈ ના.
હેજો.
ના, કવિતા કહીએ, કવિતા કવિતા.
આ કવિતા ગવાની હેલો.
લે, એ મેં મોઢે ગઈ, મને આવડે.
આગા.
વડાવી બાવી.
તને ઓળખું છું માં, તને ઓળખું છું માં, તને ઓળખું છું માં, તને ઓળખું છું માં, પતી ગઈ.
સરે અચાનક
ઓઠેથી બસ
એક વેણને ખમ્મા ખમ્મા
ખમ્મા કહેતા પાપડ
નહીં કરેલા
આંસુ. આઈ લવ you કે નારી મારી જાન જતી રહી, એકલો પરી જો આનંદ જે બ્લોગ જોતી હોય.
આમાં ચોપરે હોન.
तो गाइस चेक कर सकते हो।
હેલો ગાઈસ,
આ બધા ગાંડા. બોલ્યા એ શું કર્યું હતું તે તું?
થાળી લેકે ઘૂમ
અરે આમાં કેમ થાળીઓ લઈ જાય? હે? એ વગવત નહીં લઈ જતો ને આમાં થાળી લઈને જાય. અચ્છા, અમે લઈ જતા હતા થાળીઓ તો, કારણ કે નિહારની થાળીઓ ના લેવી પડે.
ગાઈસ, અમે
હારી ધોવો, અડધો ના હારી ધોવો.
એક્સક્યુઝ મી, અમે નિહારમાં ડુંગળી લઈ જઈએ છીએ.
એ તો બધા લઈ જાય, ખાવી હોય તો બધા લઈ જાય.
અમે ડુંગળી લઈ જઈએ, સેવ લઈ જઈએ, ઓલે સોલ XYZ.
તો ગાઈસ, આ બધા ગાંડા. બ્લોગ હારો ગમે
એક લાઈક
લાઈક ના કરતા, શેર ના કરતા, સબસ્ક્રાઇબ ના કરતા, કશું ના કરતા.
ખાલી ફોલો.
ખાલી કમેન્ટ કરજો. હસતો કાર્ટૂન, એ કાર્ટૂન કે જે કે જે કહેતા હોય.
જો લાકડો વેના આના મમ્મી કેટલા ભેગા કરેલી અરે લાલ ટમેટા જેવી થઈ ગઈ તું તો. આટલો પડ્યો. હા, વેને ટમેટા જેવી થઈ ગઈ મમ્મા.
બધા ના તાય બધા.
મને બધા તો આવડતું નહીં. હું તો કેટલો દાડા થઈ ગયા ખબર અત્યારે બધું તને નહીં તો ઉંમર થઈ જાય ભાઈ.
આ લઈ લો ને પેલું લાકડું લઈ લો બે.
મમ્મી તો જો ટોમેટા જેવી થઈ ગઈ.
કઈ કાપવાનું કાપી દો. હા રહ્યું. હા, ફરી એક કાપવાનું અલગ કરી દેવાનું કરીએ. અત્યારે ફોલિયા ના કરી દે તો ભૂત વાળા છે કે અંદર. એ રે પકડજે, હું દોરી બતાવું એને. પછી ઉપર જેલે દોરી આવી દોરી.
તો જો ગાઈસ, તૂટીએ જી મારા રમ બનતોય નહીં આવતું. આટલી બધી દોરી તોડી નાખી.
હે ટોમેટા.
જો મારી માં બહુ લાલ થઈ ગઈ.
ઓટો વાગી ગયા, દુખાય. રેલા રેલા ઉતરી ગયા. હા ભાઈ, જયરા કાપા કલાક કરે એક કાપતા થાકી ગયો. એક કાપતા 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 એટલે ના કપાય, ઉપર કપાય. હજી ભૂન તો નહીં પડું હું.
इसकी બાકી આંગ ટાંગ.
આ જો મારો ભાઈ દોતી તો નાખવાનો લાગે એ દોતી ભાટ ભાટ થાય. આટલું કપાયું, બીજું તો નહીં કપાય. જોવા જેવા નીચે કાપા ભાવ.
નીચે જ કાપાવા, પણ ગરમી બહુ આય. જો માર ભાઈ હવે ખેંચતોય નહીં મારવાનો, એ તૂટી ગયું. જો ખાલી તોડી જ નાખ્યું. શું થયું લે?
થાકી ગયો ગાઈસ.
ગાઈસ, માર ભાઈ તો ધોરો થયો હમણાં અને હું કાળો થઈ.